એકતાનગરમાં એકતા પ્રકાશ પર્વ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ, પ્રવાસીઓએ આયોજનની પ્રશંસા કરી. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર ખાતે એકતા પ્રકાશ પર્વ બે હજાર પચીસની ઝળહળ શરૂઆત થઈ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થવાની છે, પરંતુ તે પહેલા પ્રકાશ અને એકતાનું આ ભવ્ય પર્વ પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ બની રહ્યું છે.
મારું નામ રાકેશ છે અને હું બરોડાથી આવ્યો છું આજે જ. અ, અમે અહીંયા આવ્યા અને આજે એકતા પ્રકાશ પર્વના જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું. અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચેને દિવાળી મનાવી રહ્યા હોય ને એવું લાગે છે અહીંયા. અને એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ છે, એમના જે આજે દોઢસોમાં વર્ષની પર્વ છે, એના માટે આ મોદી સાહેબે જે આ આયોજન કર્યું છે એ અ, ખૂબ ખૂબ સરસ છે. અને હું બધાને કહું છું કે અહીંયા આવે અને અ, આ લેઝર શો, લાઇટ શો જોવે અને આનંદ માણે.
મારું નામ રીમા શાહ છે. અમે કાંદીવલી મુંબઈથી આવ્યા છે અને ત્રણ ચાર દિવસથી અમે યુનિટી માટે આવ્યા છે. અમે યુનિટી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ફર્યા અને સફારી કરી. હવે આજે અમે એકતા પ્રકાશ પર્વ આવ્યા છે. અહીંયાની લાઇટિંગ ખૂબ જ સરસ છે, બહુ વિશાળ જગ્યા છે, વાતાવરણ ફાઇન છે અને અમે ને અમારા પરિવારને ખૂબ આનંદ થયો. તો હું બધાને કહું છું કે બધા આ જગ્યાએ ખાસ આવજો, તમને બધાને મજા આવશે.